Hello guys, welcome back my new video. તો મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ મજામાં? મજામાં જશો ને? મજામાં નો તો આપણો વ્લોગ જોતા રહ્યો. તો આજે આપણે જવાનું છે માધાપર ખાખરાવાળા મેલડીમાં. તો વિડીયોમાં સુધી બની રહેજો. ચેનલ પર નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો હાલો તમને બતાવી દઉં કે અમે કેટલા જણા જાય છીએ અને કોણ કોણ જાય છે. ઓકે સુમિતભાઈ, દ્વારકાધીશ તો જવું હોય ને મેલડીમાં?
બસ શાંતિ કે ભાઈ. દ્વારકાધીશ, હાલો હાલો, જવું જ છે આપણે ભાઈ.
શું કે કાનાભાઈ, દ્વારકાધીશ?
દ્વારકાધીશ ભાઈ.
શું કે આયુષભાઈ, દ્વારકાધીશ જવાનું હોય ને મેલડીમાં?
દ્વારકાધીશ. હા.
તો હાલો બધાને રા દ્વારકાધીશ કરી નાખ્યા અને રામ રામ કરી લીધા ને તો હવે જવાનું છે ખાખરાવાળા મેલડીમાં. તો ચાલો મારી સાથે. પછી તો અમે ગાડી લઈને નીકળી ગયા નહીં આયુષભાઈ?
હા.
તો હવે અમે અમારી સાથે હે, તમને બતાવી તો દીધું પેલા, પણ તોય બતાવી દઈ. સુમિતભાઈ ની બધા એ, હાલો તમને બતાવી દઈ. આ બાજુ હે કાનાભાઈ, સુમિતભાઈ, હવે અમે બધા જઈ બહાર. તો ચાલો મારી સાથે. અને પછી તો આપણે આવી ગયા હતા રેલનગર આગળ ફોટા પાડવા. તો ચાલો તમને બતાવી દઈ ક્યાં આપણે ફોટા પાડવા આવ્યા. તો આમ જોઈ લ્યો, આ નારિયેલી, આ મસ્ત લોકેશન હે, કાનાભાઈ હે, બધા હી આ બધા આપણા ભાઈ આવી ગયા છે ફોટોશૂટ કરવા માટે. પછી તેમને કરાવશી દર્શન. તો ચાલો ફટાફટ ફોટોશૂટ કરી નાખી, પછી જવાનું દર્શન કરવા માટે. તો આ બાજુ સુમિતભાઈ જો તૈયારીમાં જ છે એની. અને પછી તો આપણે રસ્તામાં દેખાઈ ગયું મસ્ત મજાનું બોક્સ ક્રિકેટ, તમને પણ બતાવી દઉં. ચાલો દેખાય છે મસ્ત મજાનું ક્રિકેટ ગ્રાઉન્ડ. ક્રિકેટ ગ્રાઉન્ડ બતાવી દીધું ને હવે આપણે થોડુંક આગળ જાય. તો ચાલો મારી સાથે. પાપડા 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 પા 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 પા. પછી તો આપણે ફાટક ઉતરી ગયા, કારણ કે ફાટક તો હતી બંધ. ફાટક બંધ હતી એટલે આપણે કઈ વિડીયો ઉતારી શક્યા નહીં, કારણ કે ટ્રેન આવતી હતી ને ફાટક ખોલવાની થોડીક જ વાર હતી. તો આપણે ફટાફટ નીકળી ગયા પાછા ગાડી લઈને. તો ચાલો આપણે આવી ગયા હતા ગેટે. ચાલો તમને બતાવી દઉં, આ રહ્યું આપણે ગેટે. તો આપણે અંદર જવાનું છે. તો ચાલો મારી સાથે. ને આ બાજુ આપણે સામે શમશાન છે. આપણે હવે નીકળી ગયા મંદિર તરફ જવા માટે. ચાલો પછી તો આપણે ગેટ આગળ પહોંચવાની તૈયારી જ હતી. હવે તમને બતાવી દઉં, સામે દેખાય છે ગેટ. પછી તો આ બાજુ આપણે ગાડી પાર્ક કરી નાખી મેન સુમિતભાઈ. પછી આપણે પહોંચી ગયા હતા મંદિરે. તો ચાલો તમને મંદિરની વિઝિટ કરાવી દઈશ પૂરેપૂરી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો તમને બતાવી દઉં મંદિરનો ગેટ. આવી ગયા આપણે મંદિરના મેઇન ગેટે. અને આ બાજુ આપણે મસ્ત મજાની માતાજીની ધજા ફરકે છે. તો ચાલો આપણે જવાનું અંદર. તો મંદિરમાં અંદર એન્ટ્રી લઈ લીધી. આ બાજુ આપણે બકરા બાંધેલા હતા મસ્ત મસ્ત નાના એવા.
મંદિરની અંદર મંદિરનું કામ ચાલુ હતું, થોડું ઘણું કમ્પ્લીટ થઈ ગયું છે, થોડુંક જ કામ બાકી છે. આ બાજુ મસ્ત એવું લોકેશન છે ફોટોશૂટ હાટું, મસ્ત મજાના બાકડા રાખેલા છે. તો ચાલો હવે આપણે અંદર જઈ વિઝિટ કરશી મંદિરની. પછી તો આપણે અંદર જવાનું હતું મંદિરમાં. મંદિરનું કામકાજ ચાલુ હતું, થોડું ઘણું કમ્પ્લીટ થઈ ગયું છે. પછી આપણે મંદિરમાં જતા જોઈ મસ્ત મસ્ત મજાની રંગોળી. ચાલો આપણે હવે દર્શન કરતા આવીએ. પછી તો આપણે મંદિરમાં એન્ટ્રી લઈ લીધી ને હવે કરવાના દર્શન, તો તમે કરી લ્યો.
આવા જ અવનવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank for watching.